બનાસ ડેરી દ્વારા ઐતિહાસિક ભાવ વધારાની જાહેરાત કરાઈ. સત્તાવનમી સાધારણ સભામાં ચેરમેન શંકર ચૌધરીએ જાહેરાત કરી. બનાસ ડેરીએ ગયા વર્ષે ઓગણીસો તોતેર કરોડ ચૂકવાયા હતા. આ વર્ષે ભાવ એકવીસો એકત્રીસ કરોડ ભાવ વધારાની જાહેરાત કરાઈ. સાતસો ઇઠ્યોતેર કરોડનો ભાવ પશુપાલકોને ચૂકવશે. દૂધ મંડળીઓ સાથે બનાસ ડેરી પશુપાલકોને ઓગણીસો નવ કરોડ ભાવફેર ચૂકવશે. ભાવ વધારાથી પશુપાલકોમાં આનંદની લાગણી વ્યક્ત કરી. દૂધ મંડળીઓ સાથે બનાસ ડેરી પશુપાલકોને પચીસ ટકા ભાવ વધારો ચૂકવશે.
પશુપાલકોને તો આજનો ખુશીનો તમે કહો છો એ પ્રમાણે બરાબર છે. આખું એમની અપેક્ષા કરતાં પણ સારો ભાવ વધારો મારું નિયામક મંડળને આપી શક્યું એનો સંતોષ છે. રાત દિવસ પશુપાલકોની મહેનત, અમારા કર્મચારી અધિકારીનો આખી ટીમનું કામ, અમારા નિયામક મંડળના નિર્ણયો, પરંતુ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશના પશુપાલકો અને ખેડૂતોનું પ્રોટેક્શન કર્યું. અમેરિકાનું દૂધ એ ભારતમાં ન આવે એના માટેની જે પોલિસી કરી, જેથી કરીને આજે એકવીસો કરોડ કરતાં વધારે રૂપિયા અમે ભાવફેર તરીકે આજે અમે પશુપાલકોને આપી શક્યા છીએ. સૌથી સંતોષ એ છે કે ડેરી તો અમે અમારા ગામની દૂધ મંડળીઓએ પણ સાતસો કરોડ કરતાં વધારાનો ભાવ ફેર આપવાનો નિર્ણય કર્યો, એટલે લગભગ આવતા મહિનાનો પગાર આવશે લગભગ બારસો કરોડ રૂપિયા જેટલો, અને એના સિવાય ઓગણત્રીસો કરોડ કરતાં વધારે રૂપિયા એ બીજા આવશે. એમ કરીને આ બનાસકાંઠા જિલ્લાની અંદર ચાર હજાર કરોડ કરતાં વધારાની ઇકોનોમી એક સાથે એક મહિનાની અંદર ધબકતી થશે, દોડતી થશે. અને સામાન્ય પશુપાલક, ખેડૂતો, માતાઓ, બહેનો જે રાત દિવસ મહેનત કરે છે એનું એમને ફળ મળ્યું છે. હું એમના આ જસ મારા પશુપાલક માતાઓ બહેનોને આપું છું. એમના પુણ્ય પ્રતાપે અમે આ કામ કરી શક્યા છીએ.
Dinesh Thakor, Divyang news, Banaskantha.